મોડાસાના ઉમેદપુર ગામે તેરાપંથ ધર્મ સંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવીરાજક આચાર્ય મહાશ્રમણજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પૂજ્ય આચાર્ય મહાશ્રમણજી દ્વારા કલ્યાણકારી જીવન ઉદ્ધારક વાણીનો ગ્રામજનોએ લાહવો લીધો. અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાના ઉમેદપુર ગામે બુધવારે તેરાપંથ ધર્મ સંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવીરાજક આચાર્ય મહાશ્રમણજીનું ગ્રામ લોકો દ્વારા ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમેદપુર અને મોટી ઇસરોલ સહિતના ગામના લોકો ઉપસ્થિત ભાઈઓ બહેનોએ પણ મંદિરે યોજાયેલ પૂજ્ય આચાર્ય મહાશ્રમણજીના પાવન કલ્યાણકારી અને જીવન ઉદ્ધારક ધર્મ પ્રવચનનો ગ્રામજનોએ લાહવો લઈ ધન્યતા અનુભવી હતી. મહાતપસ્વી સંતના ઉમેદપુર ગામમાં આગમનના પગલે સૌ ગ્રામજનોમાં ઉત્સાહ સમાતો નહોતો. તો પૂજ્ય આચાર્ય મહાશ્રમણજી મહારાજના સાથે આવેલ જૈન સાધુ સાધ્વીઓના નિવાસ વ્યવસ્થા માટે ગ્રામજનોએ પોતાના રહેણાંકના સાહીઠ ઘર ખાલી કરી આ સંત સેવાનો લાહવો લીધો હતો. ત્રણ દેશોના અઠ્યાવીસ રાજ્યોમાં થઈને સ્વકલ્યાણ અર્થે અઠ્ઠાવન હજાર કિલોમીટરની પદયાત્રાના લક્ષ્ય સાથે ભ્રમણ કરી રહેલા અધિષ્ઠાતા અખંડ પદવીરાજક આચાર્ય મહાશ્રમણજીનું ઉમેદપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આચાર્યએ બુધવારે સવારે ખેરાડીથી વિહાર શરૂ કર્યો હતો. આશરે પંદર કિલોમીટરનો વિહાર કરીને ઉમેદપુર ગામ ખાતે પધાર્યા હતા.